સર્વશક્તિમાન બ્રહ્મથી સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ, લય થવાથી સર્વની બ્રહ્મરૂપતાનું પ્રતિપાદન. અતિ મૂર્ખને નહીં, વિવેકી જિજ્ઞાસુને સર્વ બ્રહ્મનો ઉપદેશ આપવાની આવશ્યકતા તથા જાદુગરે બતાવેલા ખેલની જેમ માયામય જગતના મિથ્યા તત્વનું વર્ણન. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે ભગવાન, આવી સ્થિતિમાં જો વસ્તુત બંધન અને મોક્ષ કલ્પિત છે, એકમાત્ર પરબ્રહ્મ સર્વત્ર વિદ્યમાન છે, તો દિવાલ વિનાના ચિત્રની જેમ આ નિરાધાર સૃષ્ટિનું આગમન ક્યાંથી થયું? આ કૃપા કરીને જણાવો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રઘુનંદન, બ્રહ્મત્વ જ આ પૂરી સૃષ્ટિના રૂપમાં વિદ્યમાન છે, કેમ કે એ સર્વશક્તિમાન છે. તેથી તે બ્રહ્મમાં તમામ શક્તિઓ દ્રષ્ટિગોચર થાય. સત્વ, અસત્વ, દ્વૈત, અદ્વૈત, અનેકત્વ, આદિત્વ અને અંતત્વ, આ બધા જ પરસ્પર વિરોધી જેવા પ્રતીત થનારા બધાય ભાવ પરબ્રહ્મા જ છે, પરંતુ તે તેમનાથી ભિન્ન નથી. જેમ સમુદ્રનું જળ પ્રવાહ, ઉલ્લાસ, વિકાસને પ્રાપ્ત થઈને ઊંચી તરંગો દ્વારા પોતાની અસીમતાના દર્શન કરાવતું રહે અને પ્રગટ થાય, તે જ પ્રમાણે સચ્ચિદાનંદ બ્રહ્મ ચિત્તનું તથા ચિત્ત સ્વરૂપ હોવાના કારણે કર્મમયી, વાસનામયી અને મનોમયી તમામ શક્તિઓનું સંચય, પ્રદર્શન, ધારણા, ઉત્પાદન અને સંહાર કરે. સમસ્ત જીવોની સર્વત્ર ફેલાયેલી તમામ દ્રષ્ટિઓની તથા સમસ્ત પદાર્થોની ઉત્પત્તિ સતત પરબ્રહ્મથી થાય. જેમ લહેરો સમુદ્રમાંથી ઉત્પન્ન થાય, તેમાં જ લીન થઈ જાય, તેથી તે સદા સમુદ્ર રૂપ છે. તે જ પ્રમાણે બધાય પદાર્થો પરમાત્માથી ઉત્પન્ન થઈ તેમાં લીન થાય. પરિણામે ચિન્મય પરમાત્માથી ઉત્પન્ન થવાના કારણે તે પરમાત્મા રૂપ જ છે. એ નિષ્પાપ રઘુનંદન, આ બધું નિર્મળ બ્રહ્મ છે, અન્ય કોઈ વસ્તુ નથી. સમુદ્રમાં અસંખ્ય તરંગ રૂપે જળ સ્ફુરિત થાય, માટી નહીં. એ રઘુકુળ તિલક, અહીં એકમાત્ર પરબ્રહ્મ સિવાય બીજી કોઈ વસ્તુની કલ્પના પણ નથી. જેમ અગ્નિમાં ઉષ્ણતા સિવાય બીજી કોઈ કલ્પના નથી. જેની બુદ્ધિ પૂર્ણ રૂપે સુશિક્ષિત નથી, જેમાં અડધી સમજ અને અડધી મૂઢતા છે, તેને આ બધું બ્રહ્મ છે આ ઉપદેશ રૂચતો નથી. તે હંમેશા ભોગ દ્રષ્ટિથી સદા દૃશ્ય પદાર્થોની ભાવના કરતો રહી તત્વજ્ઞાનરૂપી પરમાર્થથી ભ્રષ્ટ થઈ જાય. પરંતુ જે તત્વજ્ઞાનરૂપી પરમાત્ દ્રષ્ટિવાળો છે તેવા પુરુષની અંદર વિષય ભોગોની ઈચ્છા ઉત્પન્ન થતી નથી. તેના માટે તો આ બધું બ્રહ્મ છે. તેવો સમય ઉચિત ઉપદેશ પણ ઉપયોગી થાય. જેની બુદ્ધિ પૂરેપૂરી સુશિક્ષિત નથી એવા શિષ્યને તે સદગુણો દ્વારા શુદ્ધ કરે, જેમાં સમ, દમ વગેરે સદગુણોની પ્રધાનતા હોય. ત્યાર પછી એવો ઉપદેશ આપો કે આ સર્વ કાંઈ બ્રહ્મ છે, તમે પણ વિશુદ્ધ બ્રહ્મ છો. જે અજ્ઞાની અથવા અધૂરી સમજણના પુરુષને સર્વ બ્રહ્મ આવો ઉપદેશ આપે તેણે તે શિષ્યને જાણે ઘોર નરકની ઝાડમાં નાખી દીધું. જેની બુદ્ધિ પૂરેપૂરી સુશિક્ષિત છે, જેની ભોગેચ્છા નષ્ટ થઈ ગઈ, કામના સર્વથા નિવૃત્ત થઈ ગઈ, તેવા મહાત્મામાં અવિદ્યારૂપી દોષ નથી. તેથી તેના માટે સર્વ બ્રહ્મનો ઉપદેશ આપવો યોગ્ય. જે શિષ્યની પરીક્ષા લીધા વિના તેને ઉપદેશ આપે તે અત્યંત મૂઢ બુદ્ધિનો ઉપદેશક મહાપ્રલય સુધી નરકને પ્રાપ્ત થાય. બ્રહ્મ સર્વશક્તિમાન, સર્વવ્યાપી, સર્વગત અને સર્વ સ્વરૂપ છે. આ બ્રહ્મ હું છું એવું સમજવું છું. પોતાની માયા દ્વારા વિચિત્ર કાર્ય કરવાવાળા જાદુગરને તો તમે જુઓ જ છો. તે માયા દ્વારા સતને અસત અને અસતને સત બનાવે. તે પ્રમાણે પરમાત્મા અમાયામય હોઈને પણ માયામય મહાન જાદુગરના જેવો બની સંકલ્પ દ્વારા ઘટને પટ બનાવે અને પટને ઘટ એટલે કે ઘડો. મેરુ પર્વતની સુવર્ણમયી તળેટીમાં લહેરાતા નંદનવનની જેમ પથ્થર પર વેલ ઉગાડે. કલ્પ વૃક્ષો પર ઉત્પન્ન થયેલા રત્નોના ઝુમખાની જેમ વેલમાં પથ્થર પેદા કરે. આકાશમાં સુંદર બગીચો બનાવે. ગંધર્વ નગરમાં દેખાતા બગીચાની જેમ તે ભાવિ જગતમાં કલ્પના દ્વારા આકાશમાં જ નગરનું સર્જન કરે. આકાશને જ નગર રૂપે દેખાડી દે. આકાશની નીલિમાને નષ્ટ જેવી કરી તેને પૃથ્વી બનાવે. ગંધર્વ નગરના રાજમહેલમાં ઘણી બધી મહિલાઓની જેમ ભૂતળમાં આકાશની સ્થાપના કરે. પદ્મ પરાગમણીના બનેલા લાલ ફરસમાં પ્રતિબિંબિત થતું આકાશ જેમ ફરસના કારણે લાલ દેખાય, તે જ પ્રમાણે જગતમાં જે કાંઈ છે, થશે અથવા હતું તે બધું બ્રહ્મની સત્તાથી સત જેવું પ્રતીત થાય. કેમ કે ઈશ્વર સંકલ્પ દ્વારા સ્વયં પોતાને દેખાડે. એ શ્રીરામ, જો કે આ જગતમાં એક જ વસ્તુ બધાય પ્રકારે સર્વત્ર બધાય રૂપોમાં પ્રગટ થાય, તે બધાય રૂપમાં એક જ સત વસ્તુ વિદ્યમાન છે.
ત્યારે હર્ષ, ઈર્ષા, આશ્ચર્ય માટે અવસર ક્યાં? તેથી ધૈર્યતાપૂર્વક સદાય સમભાવમાં સ્થિત રહેવું. જે સમતાયુક્ત છે તે તત્વજ્ઞાની પુરુષ આશ્ચર્ય, ગર્વ, મોહ, હર્ષ, ઈર્ષા વગેરે વિકારોને કદી પ્રાપ્ત થતો નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.